ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ફરી એક વખત આરોગ્ય વિભાગ પર નિશાન સાધ્યું છે. ધોરાજી, ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વાયરલ રોગના અને આ સાથે ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયાના દર્દીઓમાં નોંધપાત્ર વધારો થયો છે. એક તરફ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહ્યું છે, તો બીજી તરફ ધોરાજી ઉપલેટાની સિવિલ હોસ્પિટલ અને આરોગ્ય કેન્દ્રમાં પૂરતી દવાઓ પણ નથી. તો પૂરતી દવાઓ નથી, આ સાથે સાથે અપૂરતા નર્સિંગ અને ડોક્ટરની ઘટ હોવાને કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દરરોજ 700 દર્દીઓની ઓપીડી અને ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં 1000 જેટલા દર્દીઓની ઓપીડી હોય છે.
અતિવૃષ્ટિ બાદ ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર રોગચાળાએ માજા મૂકી છે. મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો ગામડાની અંદર, શહેરની અંદર મોટા પ્રમાણની અંદર લોકોને થયા છે. સરકારી હોસ્પિટલ હોય, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય, સીએચસી, પીએચસી સેન્ટરોની અંદર ધોરાજી અને ઉપલેટાની અંદર ડોક્ટરો નથી. પર ડે 700થી 800 ઓપીડી ધોરાજીની અંદર થાય, 1000 ઓપીડી ઉપલેટાની અંદર થાય. ગરીબ દર્દીઓ સરકારી હોસ્પિટલની અંદર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર દવા લેવા જાય. હું દરેક જગ્યાએ પૂછીને દાવા સાથે કહું છું કે પીએચસી, સીએચસી સેન્ટર અને ધોરાજી, ઉપલેટા અને ભાયાવદરની સરકારી હોસ્પિટલોની અંદર દવાની અછત છે, ત્યારે આરોગ્ય તંત્રએ પ્રજાની ખેવના કરી અને તાત્કાલિક ધોરણે ડોક્ટરોની વ્યવસ્થા અને દવાની વ્યવસ્થા કરવી જોઈએ.
લલિતભાઈ, ધોરાજી ઉપલેટામાં કેવા કે ડેન્ગ્યુના, ચિકનગુનિયાના વગેરેના કેસ નોંધાયા છે. તંત્રને લઈને શું કહેશો આરોગ્ય વિભાગની કામગીરી?
દરેક ગામડાની અંદર 50થી 100 જેટલા પર ડેના દર્દીઓ છે. ઉપલેટા તાલુકાના ઢાંકની અંદર 1200 લોકો ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગોની ઝપટમાં છે, પરંતુ આરોગ્ય તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં નથી આવતા.